સુરેન્દ્રનગર જિલ્લા સહિત લખતર ખાતે સોમવારના રોજ ઈદ ઉલ ફિત્રના પર્વની ભાઈચારાની અનોખી ભાવના સાથે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી. વહેલી સવારે લખતર જુમા મસ્જિદ ખાતે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો એકઠા થઈ જુલુસ સ્વરૂપે લખતરના પાટડી દરવાજા બહાર આવેલ કબ્રસ્તાન ખાતે નમાજ પઢવા પહોંચ્યા હતા. લખતર કબ્રસ્તાન ખાતે રમજાન ઈદ નિમિત્તે મુસ્લિમ બિરાદરો દ્વારા વહેલી સવારે પ્રાતક્રિયા પતાવી સુખ, શાંતિ, સમૃદ્ધિ, કોમી એકતા અને ભાઈચારા માટે ઈદની ખાસ નમાજ અદા કરી હતી. નમાજ અદા કર્યા બાદ મુસ્લિમ બિરાદરો એકબીજાને પરસ્પર ગળે લગાવી એકબીજાને ઈદની મુબારકબાદી પાઠવી હતી. ત્યારબાદ કબ્રસ્તાનમાં મુહર્મોની કબર પર ફૂલ ચડાવી ફાતિહા પડી મુહર્મના હક્કામાં દુઆ કરવામાં આવી હતી. મુસ્લિમોના મહાન પવિત્ર પર્વ રમજાન માસના 30 રોજા પૂર્ણ કર્યા બાદ ઈદની લખતર શહેરમાં ભાઈચારા સાથે ઉજવણી કરાઈ હતી. આ તકે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો.
એ રમઝાન મહિનો ખૂબ મહત્ત્વનો છે. આ મહિનાની અંદર દરેક મુસ્લિમ ભાઈઓ રોજા રાખે છે અને રાતે ઇબાદત કરે છે. ઇબાદત અને રોજા એક ઇબાદત જ છે અને ઇબાદતને જે આ શીલો ઈદના દિવસે અલ્લાહ તરફથી આ ઈદ એક ઇનામ આપવામાં આવે છે. જે મુસલમાનો રોજા અને ઇબાદત કરી અને જે આખો મહિનો જે તકલીફ વેઠી અને જે પોતાના દિવસો ગુજારે છે, એના બદલામાં આ ઈદનો દિવસ આજ ખૂબ મહત્ત્વનો કે મુસ્લિમોને અલ્લાહ તરફથી ઇનામ આપવામાં આવે છે અને આ દિવસે બધા મુસ્લિમ ભાઈઓ એકબીજાના ગળે મળી અને ઈદ મુબારક આપે છે. શાંતિ અને ભાઈચારાનો આ તહેવાર મુસ્લિમ માટે ખૂબ મહત્ત્વનો છે.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.